અજંટાની ગુફા. અજંટાની ગુફાની વાત કરીએ તો આ ગુફા ભારતની અંદર મહારાષ્ટ્ર રાજ્યમાં ઔરંગાબાદ જિલ્લામાં પહાડોને કોતરીને બનાવવામાં આવેલી છે. આ ગુફાનું નિર્માણ કાર્ય ઈસવીસન પૂર્વે બીજી સદીથી લઈ ચોથી સદીમાં થયેલું જોવા મળે છે. અહીં પથ્થરોમાંથી કોતરાયેલી કુલ 30 ખડકોને કોતરીને બનાવેલી ગુફા મળી આવી છે કે જે પ્રારંભિક સમયમાં એટલે કે બૌદ્ધ ધર્મની હોય તેવું કહેવામાં આવે છે. અને આ ગુફાની અંદર જોવા મળતા ચિત્રો એટલે કે પ્રાચીન સમયની અંદર જે ચિત્રોની રચના થયેલી છે ગુફામાં તે ભારતીય પ્રાચીન ચિત્રકલાના અદ્વિતીય નમૂના છે. અજંટાની ગુફાઓમાં વિવિધ વિભાગમાં વહેંચાયેલી છે, એટલે કે કેટલીક ગુફાઓ વિહાર તરીકે તો કેટલીક ગુફાઓ ચૈત્ય તરીકે ઉપયોગમાં આવે છે. આ ગુફાઓમાં ભગવાન બુદ્ધના જીવન ચરિત્રના ચિત્રો આલેખેલા છે, જેમાં બુદ્ધના જન્મના, બુદ્ધના પુનઃજન્મના, આર્યસુરની જાતક કથાઓ વગેરે બૌદ્ધ ધર્મની પારંપરિક જાતક કથાઓના ચિત્રો જોવા મળે છે. આ ગુફાઓ ચોમાસાના સમયમાં બૌદ્ધ સાધુઓ માટે એકાંતનું સ્થળ પૂરું પાડે છે, તેમજ પ્રાચીન ભારતમાં વેપારી અને યાત્રાળુઓ માટે આરામનું સ્થળ હતું તેવું કહેવાય છે. અહીં જોવા જઈએ તો ગુફા નંબર 1, 2, 16 અને 17 પર દિવાલ ચિત્રોનો અદ્ભુત સંગ્રહ થયેલો છે, એટલે કે કુદરતી રંગોનો ઉપયોગ કરીને ભીંત ચિત્રો દોરેલા જોવા મળે છે. મધ્યયુગના સમયગાળા દરમિયાન ચીનના બૌદ્ધ પ્રવાસીઓ દ્વારા જે ભારતની મુલાકાત કરેલી છે તેના વર્ણનોમાં એટલે કે તેના પ્રવાસ નોંધોમાં પણ અજંટાની ગુફાઓની માહિતી મળે છે. આ ગુફાઓ અનેક દાયકાઓ સુધી, અનેક સમયગાળાઓ સુધી ગાઢ રીતે જંગલોમાં ઢંકાયેલી હતી, પરંતુ ઈસવીસન 1819માં બ્રિટિશ અધિકારી કેપ્ટન જ્હોન સ્મિથ કે જેઓ વાઘના શિકારની એક પાર્ટી જોડે અહીં આવે છે અને આ પાર્ટીનું તેમને ધ્યાન રાખવાનું કાર્ય સોંપવામાં આવ્યું હતું. અકસ્માતથી તેઓ ગાઢ જંગલમાં આગળ વધ્યા તેવા સમયગાળા દરમિયાન અહીં એક ગુફાઓ તેમને નજરે પડે છે. તેમાં જૂની 9, 10, 12, 13 અને 15 નંબરની ગુફા સૌથી જૂની છે તેવું કહેવાય છે. અને તેમના જ સાથીદારો દ્વારા ત્યાર પછી નજીકના ગામની મુલાકાત લેવામાં આવે છે અને ગામમાંથી મશાલ, જરૂરી શસ્ત્ર અસ્ત્ર સાથે આ ગુફાઓની છાનબીન શરૂ થાય છે અને પછી ગાઢ ગુફાઓનો સમૂહ તેમની નજરે ચડે છે. આમ જંગલો વચ્ચે વર્ષોથી ઢંકાયેલી ગુફા બહાર આવે છે અને ઈસવીસન 1983માં યુનેસ્કો દ્વારા તેને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં દાખલ કરવામાં આવી છે કે જ્યારથી પ્રવાસીઓ માટે તે આકર્ષણનું કેન્દ્ર ઊભું થઈ છે.